નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંદરસો ને એકોતેર કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ છવ્વીસ ચૌદ છવ્વીસમાં સર્વોત્તમ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને છવ્વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, ચૌદસો ને છવ્વીસ ભાવ થયો આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચોખ્ખો માલ એકદમ ભાઈ, ચૌદસો ને છવ્વીસ ભાવ.
તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ છવ્વીસ તેરસો ને છવ્વીસ ઉપર કોઈ બોલે? તેરસો ને છવ્વીસમાં બધું
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને છવ્વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ ક્વોલિટીમાં ભાઈ એવો માલે ભાઈ, તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો ને છવ્વીસ ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
પંચ્યાસી નેવું પંચાણું તેરસો પંચાણું તેરસો બે ચાર છ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ તેરસો ને ચાલીસ. તું તો આવી ગયો.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ ક્વોલિટીમાં ભાઈ તુવેર આવી છે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ચાલીસ ભાવ.
બાર પચાસ માં ચિરાગ
ભાઈ આ નવી તુવેરનો ભાવ બારસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ મીડિયમ ક્વોલિટી છે ભાઈ તુવેર, બારસો ને પચાસ રૂપિયા ભાવ મીડિયમ ક્વોલિટી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, બારસો ને પચાસ ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ચોવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો ચોખ્ખો એકદમ, ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ.
ભાઈ
જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી સારી છે ભાઈ ક્વોલિટી.
સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર હે ચુમ્મોતેર ટીનાભાઈ બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું ચૌદ અઠાણું તેરસો અઠ્ઠાણું રૂપિયામાં સર્વોત્તમ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ તેરસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ તુવેર આવી છે ભાઈ, તેરસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, તેરસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને ચોપન થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. તેરસો ને ચોપન રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. તેરસો ને ચોપન ભાવ આ નવી તુવેરનો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણા પણ. ચૌદસો ને એકત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ચૌદસો ને એકત્રીસ ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
નવ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ કરવાનું કોઈનું માન બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચૌદ છત્રીસ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, જોઈ લો તુવેરની ક્વોલિટી. ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. ચૌદસો ને છત્રીસ ભાવ આનો આજનો, જોવો તુવેરની ક્વોલિટી. ચૌદસો ને છત્રીસ ભાવ આ જો.